વલસાડના ગ્રીન પાર્ક ફોરમાં SOG ની ટીમે પાડી રેડ, ગાંજાના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. વલસાડના ગ્રીન પાર્ક ચાર જીનતનગર વિસ્તારમાં ગતરોજ વલસાડ SOG પોલીસની ટીમે બાતમીના આધારે રેડ પાડીને ત્રણ કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. આ બનાવને પગલે સંબંધિતોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે અવારનવાર વિવાદોમાં ઘેરાયેલા રહેતા ગ્રીન પાર્ક ઝીનતનગર વિસ્તારમાં જુગાર અને ગાંજાના ગુનાહો કરનારાઓની સંખ્યા વધી ગઈ છે. ત્યારે આ બનાવમાં વલસાડ SOG પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી કે વલસાડના ગ્રીન પાર્ક ફોર ઝીનતનગર વિસ્તારમાં રહેતા હસીબ સાહિર શાહકાઝી તેના ભાડાના મકાનમાં ગાંજો રાખ્યો હોવાનું માલુમ પડતા ગતરોજ સાંજના સુમારે આઈપીએસ મહિલા અધિકારી સહિત SOG પીઆઈ અને તેમની ટીમે રેડ પાડી હતી, જેમાં હસીબ આહિર શાહ કાઝીના મકાનમાંથી ત્રણ પોઈન્ટ એકસો સિત્તેર કિલોગ્રામના ગાંજાના જથ્થા જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર એકસો સિત્તેર તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, વજન કાંટો રૂપિયા પાંચસો મળીને કુલ મુદ્દામાલ રૂપિયા બે લાખ સોળ હજારનો કબજે કરી આરોપીની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આટલી મોટી માત્રામાં ગાંજાનો જથ્થો આવ્યો ક્યાંથી અને તેની સાથે કોણ સામેલ છે તે દિશામાં પણ તપાસ થઈ રહી છે, જેને લઈને કેટલાક ગુનાહિત તત્વોમાં ફફડાટ ફેલાયો છે.